ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં?
ઓલું થાય તો
આ માણી ફોઈ આજ કેમ વેલા?
અરે ભાઈ વાહ ભાઈ, જાઉં જીના બાપા અહીંયાથી વેલા ઉઠ્યા તા ભીહી જો મોડું કર્યું.
બાપા લાડવામાં છે આગળ હવે બિરાણે ક્યાં ક્યાં પૂગે
ઓલી અલ્પાએ બિસાડીને મેં કીધું તો સવારે ઘડી વહેલી આવી જતી આવી.
તો મિત્રો, આ વઘારે મારી મમ્મી શાક સેવ ટમેટાનું. આ આ ઉકળે દૂધ, દૂધ ગરમ થાય.
કોફી છે.
કોફી છે?
હા.
ઉભરે ઉભરે. સેવ ટમેટાની સેવ, અહીં ટમેટા. મમ્મી રોટલી કઈ કરવી?
આગળ શાક કરી જતી વાત.
ઓય, મારી મમ્મી ઉતારી કોફી. બ બ બરી જાહે. આ રાતડાના ઘેરાની લૂમ પાક વર્ગી જા મમ્મી કે. તો મિત્રો, અહીં ટિફિનની તૈયારી થવા માંડી ગઈ. હવે ડબલા પેક, સેવ.
ને સામે.
તો મિત્રો, આજે મારા પપ્પાના કાકા.
હમ હમ.
અરે વાલો ને મિત્રો, બાપાને લાગ્યો તડકો, ટાઈટ લાગી તડકો કામ.
આમાં તો
કાકા આવ્યા આટો મારવા અને ઈન બાપા બે બેઠા.
ઈ સારું જો
તો મિત્રો, મારે થઈ ગયો ભણવાનો ટાઈમ. અહીં ઝાડવા કપાવ્યા હતા, જો કપાઈ ગયા આ બાજુ. હાલો હવે આપણે ગાડી આવી ગઈ, તો હાલો આપણે જઈએ. હવે
હા, હવે તમે.
આવી ગઈ આપણી ગાડી. તો મિત્રો, આવી ગયો સીલ. આ સીલનું બસ સ્ટેન્ડ.
સીલનો ગેટ, આ યશ કુમારની દુકાન. ફાઇનલી મિત્રો, અમે નિશાળે પૂગી ગયા છે. નિશાળેથી ઘરે જઈને પછી જો આવ્યા બકરા સવારના ઝાડવા કાપી જાય ખાવા, કેવા વેર લાગે. જોઈ લે જોઈ લે, તે છૂટી જ પડે ને. હાવ આ સરોના ઝાડવા ઉણી લઈ નાખ દો કે ન્યાય? હા હા, નાખ દો નાખ દો, હા નાખ દો નાખ દો. તો મિત્રો, હું આવી ગયો નિશાળેથી ઘરે. ચાલો આપણે મમ્મી શું કરે એની પાસે જઈને પછી જોઈ. મમ્મી અટાણે ક્યાં બર્તન લઈને?
મહેમાન આવ્યા હતા ને દીકરા, તો મોડું થઈ ગયું બર્તન.
ઓહો, હા બોલી.
નદીમાં ખીંડવા
આ મારી મમ્મી ભેગી હાંડલો લઈને ભી દોવા.
મોડું.
હા ઓય,
મહેમાન આવ્યા હતા નથી. લે લે.
તો અમારી ભી આવી એવા છે. તો મિત્રો, મારી મમ્મી દોઈ લીધી ભી, એ આંડલું લઈને જઈ અંદર. તો મિત્રો, હું નિશાળેથી ભણીને આવતો રહી, પણ હવે લાગી મને ભૂખ. તો જાય હું ખાઉં કેળા. હાલો કેળા ખાવા. હાલો તો ખાઈને પછી મળીએ. મમ્મી, આ શું છે?
મમ્મી
મમરી આજ બનાવી લાગે. અને મારી મમ્મી હર ગયો સુલો. આજ મમ્મી જમવામાં શું છે? અન્ના
ચોખા વઘારવા ભાઈ આજ.
હમ અને નાખ્યું મારી મમ્મી તેલ, એને મેં કહ્યું સુલે.
તો મિત્રો, આપણા ચોખા વઘારાઈ ગયા. શું કરો ભાઈ? ક્યાંય તમારે આ મારા બાપા આલકોટ નો બીટું પડી આવ્યા.
નાથણા બનાવીશું. આમાં છે ને.
મારી મમ્મી વઘાર લીધું ભાત.
અમુક જઈ તો ઓલા થઈ ગયા.
અલા, ચોખા વઘાર્યા.
જય શ્રી કૃષ્ણ. અવદાયરા.
તો મિત્રો, અહીં પાડી મારી મમ્મી બદામ ને આપણે જઈએ હાલી કાકાને હરિંગ હિંગુ પાડવા. જો એમાં હું ને મારી મમ્મી આવ્યા કાકાને હરિંગ હિંગુ પાડવા. તારો ઉતર, હિંગ જામી ગઈ એમાં લાગે મમ્મી. હા, પડી. હા, જો ઘઉંમાં પડી. આ મારી મમ્મી પડી હિંગુ. તો મિત્રો, હું જાઉં છું ગામમાં દૂધ દેવા. આજે મારા પપ્પા ઘેરે નથી એટલે આજ મારો વારો આવ્યો. તો મિત્રો, હવે સાંજ પડી ગઈ છે. ચાલો, હવે આપણે આજનો વિડીયો પૂર્ણ કરીએ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.